નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે તલાટી મંત્રીના કાર્યો શું હોય છે, જે આપણા ગામની અંદર અઠવાડિયામાં એક વખત આવે છે અથવા તો અઠવાડિયામાં 2 દિવસ હોય છે અને એમાં ખેડૂતોના કામ હોય છે, ગ્રામ પંચાયતના કામ હોય છે, તે ઘણી બધી કામગીરી હોય છે, જે આપણા ખેડૂતોએ પણ જાણી લેવી જરૂરી છે કે ભાઈ તલાટી મંત્રી થ્રુ શું શું કામગીરી હોય છે અને ગ્રામ પંચાયતના લોકો મતલબ કે ગ્રામ્યના લોકોએ પણ જાણી લેવું જરૂરી છે કે ભાઈ તલાટી મંત્રીનું કાર્ય શું હોય છે, શું શું કામ કરવાના હોય છે. તો તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીશું કે તલાટી મંત્રીના કાર્યો શું હોય છે. તો તલાટી એક ગ્રામ્ય કક્ષાનો રાજ્યનો જવાબદાર સેવક તરીકે ગણવામાં આવે છે. ગામની સાચી પરિસ્થિતિ, જરૂરિયાત તથા મુશ્કેલીઓ, ગામના પ્રશ્નો વગેરે તેણે તાલુકા મામલતદારશ્રી તથા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ યથાર્થ રીતે રજૂ કરવાના હોય છે. બીજું કે પહાણી પત્રક ગામ નમૂના નંબર 12માં નોંધ જે કરવાની હોય છે તે ખેતરે ખેતરે ફરી અને એને કરવાની હોય છે. ગામની જમીન, મહેસૂલ તથા હકપત્રક અને ગામની વસ્તી, ઢોર, પિયતના પાણીના સાધનો તથા રોગચાળા વગેરેની માહિતી પણ રેવન્યુ એકાઉન્ટ્સમાં મેન્યુઅલના નિયત થયેલા નમૂના 18 નમૂનાના અદ્યતન રાખવાની હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો રાજ્ય સરકાર કોઈ એક ગામ અથવા તો ગામોના જૂથ માટે તલાટીની નિમણૂક કરે છે. આ કાયદામાં જણાવેલી અથવા તો તે સમયે અમલમાં હોય તેવા કોઈ બીજાના કાયદાથી ઠરાવમાં આવેલી તમામ ફરજો તલાટીની બજાવવાની હોય છે. મોટું ગામ હોય તો એક જ તલાટી મંત્રી રાખે છે, પરંતુ નાના ગામડા હોય તો બે ત્રણ ગામડા વચ્ચે પણ એક તલાટી મંત્રી જે છે તો એ રાજ્ય સરકાર નીમતા હોય છે. ત્યાર પછી વાત કરીએ આગળ કે ભાઈ 7/12માં પાકની નોંધ તેને સ્થળે જઈ અને તપાસ કરવાની હોય છે. આગ, પૂર, અછત કે આવી કોઈ આપત્તિ જેને કુદરતી આપત્તિ તરીકે ઓળખવામાં આવે છે, તો આવી કોઈ આપત્તિ હોય તો તેણે તુરંત ઉપરી અધિકારીને અહેવાલ મોકલવાના હોય છે. તેમણે અછતની કામગીરી, નાગરિક પુરવઠા ખાતાની કામગીરી વગેરે પણ કરવાની હોય છે. આપણે સ્વાભાવિક છે મિત્રો કે સપોઝ કે કોઈ પણ મતલબ વાવાઝોડું આવવાનું હોય અથવા તો કોઈ બહુ મોટી પૂર આવવાનું હોય ત્યારે અને ત્યાર પછી ખેડૂતોનું કોઈ નુકસાન થયું હોય અથવા તો ગ્રામ્ય લેવલે કંઈ નુકસાન થયું હોય તો એનું તમામ સર્વેની જવાબદારી જે છે એ આ તલાટી મંત્રીને હોય છે અને તલાટી મંત્રીએ અમુક દિવસોમાં એનું સર્વે કરી અને ઉપરી અધિકારીને આપવાનું હોય છે. તો આ પણ એક એની કામગીરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે તુલની નોંધ સાથે ગણોતિયાના સંબંધોના દફતરની ખરાઈ કરવાની, હદ નિશાનોની સ્થિતિ જોવાની હોય છે. સરકારી પડતર જમીનની તપાસ કરવાની અને ગામના રસ્તા, કેડી વગેરે ઉપરના દબાણો થયા હોય તો તે પણ શોધી કાઢવાની અને તાલુકામાં રિપોર્ટ કરવાની જવાબદારી તાલુકા તલાટી મંત્રીની હોય છે મિત્રો. પરંતુ અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો હોય, ગ્રામ્યના લોકો હોય, તો એ ઘણી બધી કેડીઓ, રસ્તાઓ એ દબાણ કરતા હોય છે અને કરેલું હોય છે, તો એનું કોઈ સર્વે થતું નથી. તો આ પ્રમાણે પણ એક હકીકતમાં વાસ્તવિકતામાં નિયમ પ્રમાણે જે છે તો એ તલાટીની જવાબદારી હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો પંચાયતના મંત્રી, મતલબ કે દરેક સમિતિના પણ મંત્રી હોવાની ગ્રામ્ય સભા પંચાયતની તથા તેની દરેક સમિતિ દરેક સભામાં પણ હાજરી આપવી જરૂરી છે. કારણ કે જ્યારે પણ ગ્રામ સભા થતી હોય છે, ખેડૂતોના પ્રશ્નો હોય, ગામના પ્રશ્નો હોય, ત્યારે ગ્રામ સભામાં આ તલાટી મંત્રીએ પણ હાજરી આપવાની હોય છે. દરેક સભાઓની કાર્યવાહીઓની કાર્ય નોંધ રાખવી અને તેની નકલ જે છે તો એ તાલુકા પંચાયતમાં મોકલવાની હોય છે. ત્યાર પછી આઠમા મુદ્દાની વાત કરીએ તો સરપંચ, ઉપસરપંચ, સભ્યની ખાલી કોઈ બેઠકો હોય તો તેની માહિતી પણ તાલુકા વિકાસ અધિકારી અથવા તો નાયબ મામલતદાર કલેક્ટરને મોકલવાની જવાબદારી તલાટી મંત્રીની હોય છે. કોઈ વખત એવું બને છે મિત્રો કે અધવચ્ચેથી કોઈ પણ સરપંચ, ઉપસરપંચ જે છે અથવા તો સભ્ય જે છે તો એ રાજીનામું આપી દેતા હોય છે, અથવા તો કોઈ અચાનક કોઈ વ્યક્તિનું આમાંથી કોઈ અવસાન થતું હોય તો એ સમયે એની જગ્યાઓ જે છે એ ખાલી પડેલી હોય છે. પરંતુ ખાલી પડેલી જગ્યા હોય તો એની નોંધ જે છે એની નોંધ, એનો રિપોર્ટ એ આ તલાટી મંત્રીએ આ ઉપરી અધિકારીને, મતલબ કે આ તાલુકા વિકાસ અધિકારી અથવા તો નાયબ કલેક્ટરને મોકલવાની હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે તો ગુજરાત લોકલ ફંડ ઓડિટ એક્ટની કલમ 9 મુજબ ઓડિટ નોંધ મળ્યાની તારીખથી 4 માસમાં તેમાં જણાવેલી ખામીઓ અને નિયત બાહ્યતાઓ દૂર કરી ખુલાસાઓ તૈયાર કરી અને ઓડિટ કચેરીને 3 નકલમાં પંચાયતની મંજૂરી મેળવી અને સરપંચની સહીથી મોકલી આપવાની પણ જવાબદારી તલાટી મંત્રીની હોય છે. તો આ પ્રમાણની જવાબદારી તલાટી મંત્રીની હોય છે મિત્રો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.